ઉદયપુરમાં કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે સુરતમાં કરણી સેનાના કાર્યકરો દ્વારા કેસરિયા ધ્વજ સાથે કલેક્ટર કચેરીએ પહોંચીને નારેબાજી કરીને હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કરણી સેનાના પ્રમુખને ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી છે. સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં ઘરમાં ઘૂસીને આરોપીઓ દ્વારા ધોળે દિવસે હત્યા કરાઈ છે, ત્યારે સુરતમાં કરણી સેના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હત્યારાઓને કડક સજા થાય તેવી માંગણી કરાઈ હતી. મોટી સંખ્યામાં કરણી સેનાના આગેવાનો સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે હત્યારાઓને કડક સજા થાય તેવી માંગ કરતા નારેબાજી કરી હતી. આ રેલીમાં કેસરિયા ધ્વજ સાથે પહોંચેલા કરણી સેનાના કાર્યકરોએ કહ્યું કે દેશભરમાં સંસ્કૃતિ બચાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અમુક લોકોને તે પસંદ ન હોવાથી અમારા પ્રમુખની હત્યા કરાવવામાં આવી છે, પરંતુ હત્યારાઓને પકડીને મૂળ સુધી પહોંચી યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે.
આજે માંગ આજે સુરત કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવેલા છે કે ગઈકાલે જે રાજસ્થાનના જયપુરમાં ઘટના ઘટી, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ક્રૂર હત્યા કરવામાં આવી, તો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવેલા છીએ અને સરકારશ્રીને નિવેદન કરવા આવેલા છીએ કે સુખદેવસિંહના હત્યારાને તાત્કાલિક સજા મળે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એને એન્કાઉન્ટર કરવામાં આવે કાં એને ફાંસીની સજા આપવામાં આવે. કારણ કે સુખદેવસિંહ એ એક રાજપૂત સમાજના નહીં પણ એ છત્રીસે છત્રીસ બિરાદરીના એક ધર્મવીર હતા, એક યોદ્ધા હતા કે જે છત્રીસે બિરાદરી માટે લડતા હતા.
आज हम कलेक्टर साहब को ज्ञापन देने आए हैं। कल जयपुर के अंदर जो कृत्य किया गया है, हमारे भाई सुखदेव सिंह गोगामेडी की घर में घुस के कृत्य हत्या कर दी गई है, उसके लिए हम पूरे भारतवर्ष के अंदर एक जनसैलाब लेके आए हैं और यहाँ पे कलेक्टर साहब को ज्ञापन देना है कि जो कृत्य हुआ है, हमारे भाई की हत्या की गई है, ऐसी हत्या ऐसी हत्या के लिए हम घोर विरोध करते हैं। और ये हत्या हमारे भाई की नहीं हुई है, हत्या छत्तीस कौम की हुई है। और जो गैंग है, लॉरेंस गैंग है, बिश्नोई गैंग है या जो भी गोदारा गैंग है, जो ये कहते हैं हमने हत्या की गई है, ऐसी गैंग का सफाया प्रशासन से हम कहना चाहते हैं, ऐसी गैंग का सफाया जेलों में बैठे हैं, जेलों में बैठे हैं, सफाया कर देना चाहिए।
पूरा सफाया हो, पूरा सफाया हो, एक भी बचे नहीं।
આગેવાનોએ રેલી દરમિયાન જણાવ્યું હતું કે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યાને પગલે હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. હત્યારાઓને કાયદા વ્યવસ્થાનો કોઈ ડર ન હોય તેવા ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. સુખદેવસિંહ ગોગામેડીની હત્યામાં સંડોવાયેલા આરોપીઓ અને ષડયંત્ર રચનારાઓને પણ એન્કાઉન્ટરમાં ઠાર કરવાની માંગણી સનાતની સેના દ્વારા કરવામાં.